અને SIRની કામગીરીને લઈને રાજકોટ કલેક્ટરનું નિવેદન. મતદાર યાદી મામલે મૂંઝવણ હોય તો બીએલઓ તમને મદદ કરશે તેવું કલેક્ટરે જણાવ્યું છે. કહ્યું કે કોઈ પણ પ્રશ્ન કે તકલીફ હોય તો મતદાન મથકે રૂબરૂ નિરાકરણ લાવી શકાશે. અને આ તરફ એસઆઈઆર કામગીરીમાં ચાર મહાનગરોમાં ફોર્મ વિતરણમાં રાજકોટ પ્રથમ ક્રમાંકે છે. ફોર્મ વિતરણની રાજકોટ શહેર જિલ્લામાં અઠ્ઠાણું ટકા કામગીરી પૂર્ણ અને કલેક્ટર અને જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર ઓમ પ્રકાશનું આ નિવેદન.
રાજકોટ જિલ્લાના ટોટલ બાવીસો છપ્પન મતદાન મથકોમાં આવેલા ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ વોટર્સ પૈકી ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર બસો અઠ્ઠાણું વોટર્સને આપણે એન્યુમરેશન ફોર્મ્સ જે છે આ ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા છે. હજુ આને આપની કામગીરી જે છે લગભગ નાઇન્ટી એટ પર્સન્ટ પહોંચી ગઈ છે. તારીખ પંદર, સોળ નવેમ્બર અને બાવીસ, ત્રેવીસ નવેમ્બરના દિવસે બીએલઓ શ્રી જે છે આ પોતપોતાના બૂથ ઉપર, મતદાન મથકો ઉપર સવારે નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી રહેશે અને આ ચાર ખાસ ઝુંબેશના દિવસોમાં જે પણ વોટર જે જેને કોઈ પણ શંકા હોય, કોઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ પણ પેરેન્ટ્સને અથવા પોતાનું નામ શોધવામાં મુશ્કેલી થતી હોય અથવા એન્યુમરેશન ફોર્મ લેવાનું બાકી હોય, આ તમામ લઈ શકે છે.